થેલી હાલો.
હાલો ભાઈ
ત્રણસો ને પચાસ રૂપિયા બાવન બાવન રૂપિયા સિત્તેર બોતેર પંચોતેર નેવું ચારસો ચારસો રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ચારસો બાર
ચારસો અગિયાર
બાર
એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ ચાલીસ ચારસો એકતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ચારસો
એકતાલીસ બેતાલીસ
સારું જાઓ ભાઈ.
અડતાલીસ બોલો એકાવન ચારસો ને એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ચારસો બાવન ત્રણ વાર કેવો છે પંચાવન ચારસો ચારસો રૂપિયા ચારસો બોલો એક
હાલો ને સારું છે. ચારસો બાવન છે ભાઈ.
એક મૂકી દો સાહેબ.
એક રૂપિયો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર તેર ચારસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ ત્રણ વાર બોન ત્રણસો એસી ત્રણસો ને એસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી છ્યાસી નેવું બાણું ચારસો ચારસો રૂપિયા ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા ચારસો ઓગણીસ ત્રણ વાર એક બાવન બાવન બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર ત્રણસો ને બોતેર રૂપિયા
બે બે હલો સુપર માલ સારું છે બાપુ, સારું છે સાહેબ. બબુલભાઈ થોડી ગયું જગ્યા લો આ
એટલે ભાઈ એસી કરી નાખો.
એસી એકાશી એકાશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ત્રણસો પંચ્યાસી છ્યાસી
એકાશી પંચ્યાસી કરી નાખો. પચ્યાસી
નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણ વાર હિતેશ ત્રણસો સિત્તેર ત્રણસો ને બાવન પંચાવન સાઠ એકસઠ એકસઠ પાંસઠ પાસઠ પાસઠ રૂપિયા ત્રણસો છાસઠ સડસઠ સિત્તેર બોતેર પંચોતેર ત્રણસો છોતેર છસો અઠ્યોતેર ઓગણએંસી એકાશી બાસી ત્યાસી ચોરાસી ચોરાસી રૂપિયા
ચોથે થેલી ભાઈ સુપર. હલો ભાઈ,
ત્રણસો ને ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્તેર સિત્તેર નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું ત્રણ વાર
હલો ભાઈ, એક ધારો આવશે ભાઈ. હલો કરી
એક રૂપિયો ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ એક વીસ રૂપિયા વીસ ત્રણ વાર મનોહર ત્રણસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બત્રીસ બત્રીસ પચાસ પચાસ એકાવન એકાવન સાઠ સાઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ બોલવું ભાઈ કોઈને બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર બોલો ત્રણસો તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણ વાર કેવો પંચોતેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર
કેટલા છે ને?
હાલો સુપર માલ છો.
ઓગણએંસી બાસી ત્યાસી ચોરા પંચ્યાસી ત્રણસો છ્યાસી સિત્તેર નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રણસો ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ચારસો એક દો तीन ચાર પાંચ છ સાત આઠ નવ ચારસો દસ દસ રૂપિયા ચારસો દસ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બાર પંદર પંદર રૂપિયા ચારસો પંદર હુઆ સોળ સોળ રૂપિયા ત્રણ વાર.
એક હરખી સાઈઝ છે. સારું છે, એક હરખી સાઈઝ. જોય બોલ બોલ. લાવો ઠેલી. સારું છે, સારું છે, સારું છે.
ત્રણસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને ત્રણસો પચાસ ત્રણસો એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ એકસઠ પાંચ પાંસઠ ત્રણસો છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર ત્રણ વાર સિત્તેર ત્રણસો ચારસો ચારસો રૂપિયા ચારસો એક એક રૂપિયા ચારસો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ બાવીસ રૂપિયા ચારસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ ચારસો ચારસો બોલવું ભાઈ કોઈને ચારસો બે અગિયાર અગિયાર રૂપિયા અગિયાર બોલવું ભાઈ કોઈને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચારસો ત્રેવીસ બોલવું ભાઈ ત્રેવીસ ત્રણ વાર સિત્તેર આના ચારસો ત્રેવીસ ચારસો ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચારસો તેત્રીસ તેત્રીસ રૂપિયા ચોત્રીસ ચોત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ સુડતાલીસ ચારસો ને સુડતાલીસ બોલવું ભાઈ સુડતાલીસ ત્રણ વાર કેઓસી
લખી નાખો. સત્તાવન થેલી ભાઈ, સત્તાવન થેલી.
છપ્પન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ રૂપિયા ત્રણસો ત્રેસઠ બોલવું ભાઈ કોઈને ત્રણસો ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર તોતેર રૂપિયા ત્રણસો તોતેર બોલો તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી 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 એંસી એકાશી બાસી ત્યાસી ત્યાસી ત્રણ વાર સિત્તેર.
એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ આઠ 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 ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ત્રણસો ને ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર સુવા પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ત્રણસો ને એંસી એંસી રૂપિયા ત્રણસો એંસી એંસી રૂપિયા સબાઈ ત્રણસો એંસી એંસી રૂપિયા બોલ ભાઈ ત્રણસો ત્રણસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા ત્રણસો ને એંસી એંસી રૂપિયા સબાઈ ત્રણસો એંસી એંસી ને ત્રણ વાર સિત્તેર ત્રણસો ને એંસી રૂપિયા નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા ત્રણસો ને નેવું નેવું રૂપિયા ત્રણસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું ત્રણસો ને નેવું નેવું ને ત્રણ વાર સીધી ત્રણસો ને નેવું બંને ખુલા ત્રણસો ને નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા ત્રણસો ને નેવું નેવું રૂપિયા બોલ ભાઈ ત્રણસો ને નેવું નેવું ત્રણસો નેવું ને એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું રૂપિયા ત્રણસો છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા અઠ્ઠાણું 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 રૂપિયા અઠ્ઠાણું ને પંચાસ રૂપિયા પચાસ પચાસ સોળ સત્તર અઠાવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચારસો ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ ચાલીસ
હાલો ભાઈ, લાવો ભાઈ, ઘેર લાવો. હાલો, સારું છે, સારું છે. હાલો, લાવો થેલ લાવો. સારું છે આ. ઉભા રહ્યો, ઉભા રહ્યો. ઘરનું છે સાહેબ, ઘરનું છે, ઘરનું છે સાહેબ, ઘરનું છે. ના ના, બરાબર જ છે ભાઈ.
ચારસો ચાલીસ એ એ બઢિયા ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ચારસો અઠ્યાવીસ ચારસો અઠ્યાવીસ અઠ્યાવીસ ને ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ચારસો બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ચારસો તેત્રીસ તેત્રીસ ને ચોત્રીસ ચોત્રીસ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ઘરનું છે. ઉભા રહો સાહેબ, ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો.
રૂપિયા સોત્રીસ ત્રણ વાર ચારસો સોત્રીસ રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો ચોસઠ બોલો ચોસઠ પાંસઠ પાંસઠ ચોસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા બોતેર પંચો પંચો છોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાવન બાસી ત્રણ વાર વ્રત એકોતેર એકો રૂપિયા ત્રણસો એકોતેર તોતેર પંચોતેર તોતેર એકાસી બાસી પંચ્યાસી પંચાવન રૂપિયા છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો પંચાણું બોલો છન્નું ત્રણસો ને છન્નું છન્નું રૂપિયા ત્રણ વાર પિરામિડ ત્રણસો ત્રણસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ કોઈને
હલો ભાઈ, છપ્પન ટેલી ભાઈ, છપ્પન.
પચાસ પચાસ
પચાસ પચાસ રૂપિયા ત્રણસો એકાવન બાવન બાવન રૂપિયા ત્રણસો બાવન બોલો ત્રણસો બાવન
બાવન
હલો, હારું છે ભાઈ.
ત્રણ વાર સિત્તેર ત્રણસો સિત્તેર
હવે કેટલી છે?
ટેલી સુપર નિયલ.
ચારસો ચારસો રૂપિયા ચારસો બોલો ચારસો એક બે બે રૂપિયા ચારસો બે ત્રણ વાર વ્રજ
એ મનુભાઈ, હલો ભાઈ, હલો, એકોતેર ઠેલી.
ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બોલવું ભાઈ કોઈને ત્રણસો સિત્તેર ત્રણસો ને સિત્તેર રૂપિયા એકોતેર એકો બોતેર પંચો તોતેર અઠ્યોતેર એસી એકાબા પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા ત્રણ ચારસો ચારસો રૂપિયા ચારસો ત્રણ વાર એમાં લેવું ગાજી રૂપિયા એસી બોલવું ભાઈ કોઈને ત્રણસો એસી ત્રણસો ને એસી રૂપિયા એક બે ત્રણસો એસી એકાસી બાસી ત્યાસી ચોરાસી ત્યાસી રૂપિયા ત્રણસો ત્યાસી બોલો ચોરાસી પંચ્યાસી આઠી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક ચારસો ત્રણ વાર પિરામિડ એકોતેર રૂપિયા ત્રણસો બોતેર બોતેર રૂપિયા ત્રણસો બોતેર તોતેર
સારું છે.
અઢાર.
પંચોતેર પંચોતેર તોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ત્રણ વાર પીપી
સારી છે. કેટલી હતી?
ત્રણસો ને પંચોતેર બોલો પંચોતેર તોતેર અઠ્યોતેર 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 ઓગણએંસી
સારું છે. હલો બાલા, સારું છે.
ત્રણસો ચાલીસ ત્રણસો ચાલીસ રૂપિયા ચાલીસ પચાસ પચાસ બાવન પંચાવન એકસઠ બાસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું એકાણું રૂપિયા ત્રણસો એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું ત્રણ વાર પિરામિડ
ત્રણસો ને અઠ્ઠાણું રૂપિયા.
રૂપિયા પચાસ બોલું બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકાસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું ચારસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ચારસો ત્રણ બોલું ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ચારસો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ચારસો છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ત્રણ વાર નાસી.
એ ભાઈ, કેટલી છે ઠેલી?